માતાજી મિત્રો, આજે અમે અજમામાં દવા છાંટવા માટે આવી ગયા છીએ. તમે જોયા છો, દવા છાંટવાનું ચાલુ છે. હશે અજમારું ખેતર, અહીંયા દવા છાંટવાનું ચાલુ છે. આ છે અજમાની દવા, જોઈ રહ્યા છો ડોલમાં અહીંયા. અને કેનલમાંથી પાણી લઈએ છીએ. તમે પાણી ચાલુ છે કેનલમાં, દવા છાંટવાનું પણ ચાલુ છે આપણે અજમામાં. મિત્રો, હવે વાગી ગયા છે અગિયાર ને હવે દવા અમે છાંટી લેવાયા છે. આ બાજુ થોડું બાકી છે અને ઓલી બાજુ છાંટે છે. તો હવે અમે આટલું છાંટી દવા છાંટીને જવાના છે ઘરે. તમે કન્ટિન્યુ વ્લોગ જોવાનું ચાલુ રાખજો. આપણે ગયા હતા આપણા અજમારા ખેતરમાં દવા છાંટવા માટે અને પછી ત્યાંથી બપોરે આપણે ઘરે આવી ગયા અને ઘરે આવીને અમે આવી ગયા છીએ અમારા ખેતરમાં. તો આ છે અમારું ખેતર. તો મિત્રો, આ ખેતરમાં તો કપાસ કપાસ વીણીને એની હોઠી પાડી દીધી છે. એને શું આ છે હોઠિયાની અહીંયા લાઈન કરી દીધી છે. અને અહીંયા વાબાની છે મેથી, બે ત્રણ દિવસમાં વાબાનું છે આ ખેતરમાં. આપણે આવ્યા હતા ટ્રેક્ટર લઈને ખેડવા માટે. તો આ છે આપણું ટ્રેક્ટર. તો હવે આખું તો આપણે પતી ગયું છે, તો આપણે હવે જવાનું છે ઘરે.